હાશ, અમુ બધું ટેન્શન જ્યું ને અમુ શાંતિથી ઊંઘ આવે છે. જો મારા ગામમાં રહ્યો હોત ને તો બધા ઉઘરાણીયા રાત દાડો ઉઘરાણી કરત અને શાંતિથી જીબ્બાય ના દોત, અને ઉપરથી જોતે આબરૂ જોતે તો નફાની. અને અત્યારે મારા ઓછા પૈસા લેવા માટે તો કોકનું મર્ડર કરવામાં વાર કરી એવા નહીં. અને આ તો પાછા વ્યાજવા લીધેલા હતા, હાથ પગ ભાજી નાખો શંકરલાલના. હારું થઈ ગયો શોમાજી ઈવાનું તે ઈવાના ગામમાં વળી ઘર મળી ગયું ને તે સરસ ભાડું ભાડું હાલી અને અઠવાડિયાથી ઘર પરિવાર હોય લાઈન બિહાર દીધો છે ને તે અમુક શાંતિ થઈ જાય છે. ના કોઈની હણ કે ના કોઈની ખણ, કોઈ ઉઘરાણી હોય ભાડા ના કે કોઈ આવે ના કે કોઈ ઉઘરાણી કરે ના, મજા આવી જાય છે. પણ થોડો ઘણો લોચો પડી ગયો છે, કરિયાણું એ ખૂટે એવું છે અને ઓછામાં દહીણું કરવા દોણા પટી ગયા છે. અમુક કરવું તો કરવું હું ગમે તે કરી અને ગામમાં કોકના પાસેથી આઘું પાછું કરી ઘઉં મળે તો ઘઉં, બાજરી મળે તો બાજરી, અને હું તો કહું છું મકાઈ મળે તો મકાઈ અને ઝાર મળે તો ઝાર, જે મળે ને એ લાઈન ઘેર મેલ દેવું છે. તે દળાઈ દળાઈ રોટલા કરીને ખાસ્યું. ઓહો, શું મોજી બેઠા છે ને
મારા ઓરસ્યા યુવાના પહાણ પૈસા હતા ને તે હેડતા અંબાજી ભેગા થઈ ગયા. યુવાન ખાલી શું કરવાનું હતું? ખાલી આવતાનું ભાડું કરવાનું હતું, ખાવાનું તો કેમ્પમાં મફત હતું. અને મારા પાન પૈસા હોય ને તો ખેમલો ને ખરા ને શેરી શેરી ફર, ઓછા નહીં આબા દો. વળી હું હતો ને તે બે દારા વળી આ નજીક કેમ્પ હતા તે જી આવ્યો ને તે મજા પડી જઈ હો. બે દારા માં પડી જાત ખાધા ને થોડા ગોટિયા.
શોભાજી?
ઓહો શંકરજી આવો.
હાની મજા પડી જાય.
આ તો બે દાડા હોય નજીક સુધી કેમ્પમાં જી આવ્યો કીધું.
અરે ભલા આદમી જ્યાં હોય તો મને ના કહે, હું આવત બહેરો છોકરો લઈને યાર, કારણ હું જોઈ ગયો નહીં.
હા, તમને તો શરમ આવે છે કે નહીં? એ તો હેડ તો જતો ને ઈવન માટે બરોબર બનાવું છું, કોઈ તમારા માટે નહીં.
તો શોમાજી તમને શરમ આવે છે કે નહીં? તમે શું કણ હેડતા જ્યાં છો? તમે એવું કા ખાવા જતા?
હું તો નજીક ચોકડી સુધી જ જતો.
તે મારે નજીક ચોકડી સુધી જ આવવાનું હતું. બીજું બધું તો બરોબર છે શોમાજી, પણ ગમે તે દુનિયા ફર્યો પણ તમારા ગોમ જેવું ખરું ને બીજા સિવાય નહીં હો શોમાજી.
હા હા
અમારા ગામમાં તો બધા ખરા મેલ્યા છે, મેલ્યા લાકડા લડમડા લડાઈઓ કરાવતા વાર ના કરે.
હા
આ તમને મને પહાણ બેહેલો ભાડી જાય ને તો જતા જતા વિચાર એનો જ કરે, ધરાઈ ખોય ના એમ કી કે આ બે જણા છે ને જુદા થાય એવું.
હા હા
અને તમારી બાજુ બધા સાચા માણસો, સતિયા માણસો, ભગવાનના માણસો, કોઈ ખરો ને ભૂસો ઉઠા ખરો, પણ ગામમાં કોઈને ભૂસો ઊંઘવા ના દી શોમાજી.
શંકરજી જોવા જઈએ ને બધા કાગરા કારા જ છે.
ના ના શોમાજી, હું
અમારા ગામમાં કોઈનો વિશ્વાસ ના રાખતા સોમાજી સિવાય.
એક અઠવાડિયેથી વૈકણ આવ્યો છું ને, પણ જેને ભેગો થઉં છું ને બધા ભગવાનના માણસો છે.
હા હા હા.
રૂપિયો માગ્યો ને તો દહની not lobby કર્યું. બોલો, તાણે સેવા ભાવી માણસો તમારા ગામના. અને મારા જેવો માણસ પરભારો કોઈક ગામમાં આવ્યો હોય ને તો એનો બૈરો છોકરો પૂછે મરતો હોય ને તો સોમાજી પૂછે ના મરવા દી.
બહારનો માણસ પૂછે તો ના ઊંઘવા દે, તો વાત સાચી હે.
તાણ પછી આમ ઓસામપુર મારે શું થયું, ચોથી નીકળી ગયો એટલે બધું વસ્તુ મેલીને નીકળવું પડે.
હા હા, એ તો બધું.
દસ કોથળા બાજરી હતી, વીસ કોથળા ઘઉં હતા, ચાર કોથળા મકઈ હતી, પાંચ કોથળા ધાર હતી.
હા હા
પણ કીધું ના ના પાડી છે ને ઓયથી એક દોણોય નહીં લેવો. તે બધું લીધા વગર વાયકણ આવ્યો હતો. અને અમુક વાયકણ આવીને દહીણું ખૂટ્યું છે. આમ તો કીધું કોઈ ગામમાં મણ જેવા કે બે મણ જેવા દહીણું કરવા દોણા હાલે ને તો અડધું દહીણું કર્યું ને અડધો મારે કાયમ ઉઠીને ચકલન પૂન કરવા દો.
હા, તે એ શંકરજી ચાલે કોઈના એ હોય ને તો નાવ તો લઈ લ્યો અને પેલા લાવો ને એટલે આલી દેવાનું, આપણે ઉછી ના લેવાનું.
કારણ હવા ઉઠીને જોજો ચબૂતરે શું હું શોમાજી મારું એમ નહીં કેવું, ઓળખીતો માણસ હોય ને એના પાસે માગ્યા તો બરોબર છે, કોઈક ના ઓળખતો એના પાસે માગ્યા તો કે ભિખારી શોથી આવ્યો, એટલે મોટી આશા તમારા પાસે આવ્યો તો.
તો હા, આ ચાર દાડાથી તમે આયા છો ને અડધું ગોમ ઓળખવા માંડ્યું કે શંકરજી આર્યા કી સરપંચ ના હાઢું છે.
હા, મારે પણ મારે પણ જેના તેના ઉપર વિશ્વાસ ના મુકાય છો માજી. કોઈક નહીં આડું અવળું કરી નાખે તો, કોઈક દવા કરી નાખે તો મારી.
શું કર્યું?
એટલે હું તમને ઓળખું છું ને તમે હારા છો, મને ખબર છે.
હા, એ વાત સાચી કરી. અમારા ગોમ વાળાને વિશ્વાસ ના રાખતા હો. જેમ તમારા ગોમમાં છે ને એનાથી ચડિયા તો અમારા ગોમમાં છે.
પુણે હા એટલે તો કઉ છું પુણેના કોમમાં શું તમે કાયમ ઓમ જ રાખ્યું છે. મેં તમને જોઈ જોઈને જોયા, કદી ઓમ નહીં રાખ્યું, ઓમ જ છે.
હા, વાત સાચી. જો આપણે તો જિંદગીથી ખરું ને આમ જ રાખ્યું, આમ લેવાનું તો કદી નહીં રાખ્યું.
એટલે જ આવ્યો તો કીધું ઘઉં કે બાજરી હોય તો આલો.
હા, મારે જ હું જ ખેમાની ખાઉં છું ને યાર, મારે શું દોના છે?
ઓવ હા સોમાજી મોટી આશા આવ્યો તમારી પાસે.
હા, નહીં યાર.
ચોખ્ખી દુકાન બુકાનમાંથી કરિયાણું લઈ આલો, પછી હું કમાય એટલે પાછા લીધી હોય.
હા, હાલ જો મારે અંબાજી હેડતું જવું હતું, તું પૈસા હોય તો જવું, વર્તાનું ભારું ભારું નતું, અત્યારે ઘેર બેસી રહ્યો છું.
હા હા સોમાજી મને મને ઊંઝે ઊંઘે હે નહીં આવે કયો.
તો તે કરિયાણું લઈ આલે યાર.
મારો બૈરો છોકરો પૂછે મરી જાય અને મારે પેલા ઘેર ઘણું એ પડ્યું છે, પણ લંકોમ ગમે તેટલું હોનું હોય એવું કરવાનું, કોઈ કોમનું ખરું કયો.
ના તો સાધન ભલાઈએ ના તા ને
સોમાજી પેલા ના પાડી છે પુવાને કઈ ઈથી કશું એ ના લેતા સીલીએ, પણ મારે દોણા કેમ કરીને લાવવા?
તને યાર. હા, હું લઈ આવું ચાલે.
ના અશ્કરે થયું તો એના એ જ કે એ રહ્યા દોણા રે ને સોમાજી, ઉધેવ ખાવી હોય ને તો ઉધેવ ખાઈ જાય અને હળી જવા હોય ને પડ્યા પડ્યા તો હળી જાય.
હા
ઘર ખુલ્લું મેલીને આવ્યો છું, જેને જેટલું વાપરવું હોય ને જેને જેટલું ખાવું હોય એટલું ખાઈ જાય. પણ આ રોમ છે અઠવાડિયું પૂછે રહીને મરી ગયો, પણ એ ઘરમાંથી હું ખરો ને એક દોણો નહીં લાવું છું માજી.
બુઆ, ના ના, બુવાજીએ તમને ના પાડી હોય ને તો એસી કોઈ વસ્તુ એ નહીં લેવાનું. હું
લવાતું છે યાર, લાવ તો હમણાં મારું બધું પાછળ બધું પટી જાય.
વાત સાચી કરી. જો મારાથી જે સગવડ થાય હતી ને, જો આપણાથી ઘર રખાયું હતું ને તે ના રાખેલું પહાણ રહીને,
હા હોવે ઘર તો રાખ્યા લ્યું.
જો આપણા પણ હાલ કશું બીજું થાય એવું નહીં. અને તમને ગામમાં કોઈ બોલે ને તો ખાલી આ સોમભાઈ નું નામ લેજો.
હા એમ તો તમારી ધાક જોઈ છે માજી, ગમે તે પણ ગામમાં તમારો સિક્કો ચાલે ખરો.
હા હા, બીજું કશું નહીં થાય એવું.
નહીં થાય એવું તે નહીં મેળાવે
નહીં કરિયાણાનું થાય એવું કે નહીં દોણાનું થાય એવું.
તો પછી મારે બધા પૂછે તો ના મળે. એટલે ગામમાં કોક ના ઓટો મારતો આવું તો શોખ મળે તો લેતો આવું.
કશું વાંધો નહીં, આમ તો અડધું ગોમ ઓળખાય ને યાર તમને.
સારું, તાર બેહો છો માજી.
હા હા બાપરા, શંકરજીને કેટલો વખો છે બોલો.
સારું હા.
કેટલું ઘેર અનાજ પડ્યું છે, પણ આમ બુવાજીએ ના પાડી છે, શું કરવાનું? હું કે હરી જતો ચાલશે, પણ કશો વાંધો નહીં. આમ તો મને દયા તો આવે છે, પણ શંકરજી હું કરું, હું એ મજબૂર છું, મારા પાસે કોઈ નહીં. તમારાથી ભૂંડી હાલત છે મારે. જો મારા પાન હોત ને તો હું કદી જિંદગીમાં હું ના જોઈ રહું. આપણે તો ફટ દઈને ટેકો કરી દઈએ. આમ તો શંકરજી હું ખરો ને પાછો દિલદાર છું, પણ મારા પાન યાર કોઈ નહીં, હું તમને આલું. હે તો વાંધો નહીં, આ ગામમાં કોઈ ગમે તે હાલવાળો મળશે કોઈ, અને અત્યારે કોઈ ભૂસ્યું તો ઊંઘવા દેતું જ નહીં.
પણ બે દાડા તો રાતે મજા આવી, પણ હું મજા નહીં આવે કે પાછી?
અમે મામા પટી ગયું કેમ્પ ખરા ને બધા છૂટી ગયા. અમે રાતી રાતી ખાઈ આયા ને એ બે ત્રણ દાડા તો એવું ને એવું ખબર છે ખાવાનું.
હું તો એમ કઉ છું ભણા, હજી આગળ ચાલુ નહીં હોય.
અમે ના હોય તો દોતા પોકી જવું પડે, તાણે મામા મેળાવા નાસ્તો કરવાનો.
ઈ કને કેમ્પ તો હશી ખરા હો.
પબ્લિક જોમ હેડી છે ને આગળ એમ પાછળ કેમ્પ છૂટી જશે એટલે કેમ્પ ખરા ને ખાવાના. આગળ રે અમે અંબાજી હમું જવું પડે.
તે વાંધો નહીં, બે દાડા અંબાજી ધોમાના છે.
અમે અંબાજી નહીં જવું, હું તો કઉ છું ના હોય તો કાલનો દાડો જવા દે.
ના ના, ઘેર કંટાળો આવે છે ભણા. તારી મમ્મીનું મહાભારત વાપરવું એના કરતા ત્યાં મંદિર ફરવું સારું.
પણ કાલનો દાડો ખરો ને ના હોય તો જતો રહેવા દો, પછી પૂનમના દાડો ઉપડી જઈએ બે જણા
અરે ગોમ ખાલી થઈ ગયું છે ગોમ.
પાવાગઢ જઈએ. બધા અંબાજી જાય તો આપણે બે પાવાગઢ જઈએ.
પણ ભણા ત્યાં આવી સેવા ના મારે કા?
ના કેમ્પ ના મળે અને આપણે ખરા ને ના હોય તો અહીંથી બસમાં બેસી જઈએ.
અરે ગમે તેમાં બેસીએ, તારી મમ્મી પાસેથી લઈ લે પૈસા, ના હોય તો ઉપડી છીએ.
કશો વાંધો નહીં.
મોટી મોટી ચકડોળોમાં બેસ્યું, મોતનો કુવો જોશું.
પેલા પેલા ઘેર આવી વાતો નહીં કરો, નકર ત્રણ હજાર હાલતો હશે ને તો હજાર હજાર હાલશી.
ઓ તારી મમ્મી પાછી હિસાબ વાળી બહુ પાક્કી છે. હા,
સોના મોના પેલા પેલા બધું સંભળાવશે નહીં ને કે મને ચકડોળમાં નહીં બેહાડતા અને બે જણા ઉપડી જ હોય છે.
તું ગમે તે કરી કુણી ગોળ છોટા નહીં, એક વાત પૈસા આવી ને પછી ગામમાં ઊભું નહીં રહેવું.
કશો વાંધો નહીં. મમ્મી, ઓ મમ્મી,
હું છે?
ઓય તો આવો.
પણ તું કેજે હો,
ઓ ભર બોલિયા, આમાં મને ખબર પડી
હા શ્યામ,
તને છે ખબર નહીં પડે, તને રોજ ખબર જ હોય છે કે
મારા બે દાડાથી ઘરમાં રોધેલું પડી રહેશે અને ટેકાને રેદું ભરી ભરીને આપવું છે, એટલે હડા ઘેર ખોઈ. આ જો કે બે દાડાથી જલસા કરું છું ત્યો,
અમે અમે આવતા હોય
પણ આખું ગોમ જલસા કરતું તું, તું હું કા ખૂણામાં બેહી રહી હતી?
પણ મને હંગાત લઈ જશો તમે?
હા, હાલે તને ખબર બેહારે લઈ જાવ એ શરમ આપી જવો મને.
હંગત જોવા તો લઈ જવાય.
મમ્મી, અમે પચાસ રૂપિયા રિક્ષા વાળો ભાડું લ્યો હોત, ગોમની કેટલી વસ્તી જતી હતી અને પચાસ રૂપિયા ભાડું આલ્યું હોત મોમા તો કોઈ નુકસાન પડે એવું હતું?
હા હા, તમે બે ખરા ને એકલ હો વર્ષો મને લીધા વગર જતા રે તમે.
હા, પણ એ ઘેર પૈસા તો હતા કા, ગમે તે સાધનમાં બેસી જોત ને તો પચાસ ભાડું આલ્યું હોત તો મોમા કોઈ નુકસાન પડે એવું હતું?
હા,
અલે આ ઓદરાને શું નેહોણી આલું છું?
અરે ચોકડો પચાસ થી ડબલ વસૂલ થાય એવા હતા.
આપણા ઘરમાં ખરા ને આ તાર મોમો ખરો ને વાંદરા જેવો જ છે.
અરે ચોકડો સફરજન નાસ્તો
બોલવામાં સભ્યતા રાખ મૂર્ખી.
મારામાં તો સભ્યતા છે પણ તમારામાં સભ્યતા નહીં અપુસી.
તમારા ખરા ને મમ્મી, ઘેર પૈસા જ ભેગા કરવા છે.
હા સબ
સો રૂપિયા વપરાઈ ગયા હોત ને ચોકણ તો કોઈ ચિંતા જેવું નતું.
ત્રણ દાડા સુધી ના ઊંઘોત.
હું ત્રણ દાડા સુધી અમે હો વપરાઈ ગયા હોત ને ચોકણ વસ્તુ કેટલી મળતી હતી ખબર પડે છે. પચાસ રૂપિયા ખાલી ભાડું જ ખર્ચવાનું હતું. અમે માર મામા બે જણા ખરા ને મમ્મી ઘેર ખાઈએ એવું જ નતું.
હા સબ
આ તો પટી ગયો ને કે હજી બે દાડા બીજા હોત ને તોય ત્યો જતા રોત.
તે રિયા કઈ કન ઈ કન ના રિયે.
હા, અરે કેમ બધા ઉલડી જાય નકા ખાવા પીવામાં તો ખરા ને હો બગાડીએ તો ચારસો નું કોમ થાય એવું હતું.
હા હા
તાણે જો ચોકાણો ચા, કોફી, બિસ્કીટ, પૌવા, ગુલાબજાંબુ બધું આઈટમો કોઈ વસ્તુ ચોકણ બાકી રહેતી નથી. લાડવો હુદી હતું, મોહનથાળ હુદી, દાળ ભાત ને બધું હંગાતી
એ આ બધું શું કીધું હમણાં મોઢામાં પોણી વળશે એના.
અને મેથીના ગોટા બનાવેલા ને ભજ્જો કિસી.
હા
અરે વાત ના થાય, વાત ના થાય. અરે પેલા માઇકમાં બોલ્યા ને એવા બે જણા પહોંચી જ ગયા.
એકલા એકલા તમે તાર ખાઈ આયા અને તને હોભરો
અને ખા
આ નહીં લાયા કોથરો ભરીને ઘેર.
એ દુકાનથી લાયા તા
દુકાનથી નહીં લાયા, બધું ચોથી જ લાયા છીએ.
કેરોનું પરીકો બધું છે ને
એ બધું પડી કોણ બધું ખરો ને પાલ્લે મળતો હતો, ચોકલેટો મળતી હતી, કોઈ બાકી નતું રહેતું વસ્તુ.
તમે તાર મોમો બે
ખાધું એટલું ખાધું, બીજું ઠેલા ભરીને ઘેર લાયા.
બે જણા હેડતા હતા ને વસ્તી પૂન કરવા વાળી ઘણી હતી, સેવા કરવાળી. બે જણા ઠેલી હતી હાથમાં,
ખોટું ના બોલાય પણ હા, સેવા તો ઘણા બધા કરું છું હો.
લીધે જા ઠેલીમાં મેલે જા, કેળો આવે તો લઈને બે ઠેલીમાં.
તી કદી મારા પગ દબાયા છે? કેટલા બધા સેવા કરવાવાળા હતા.
તમોન શરમ આપી જોવો.
ચમ
તમે એકલ દિન હું સેવા કરી
એ તો અમે જ્યાં ને એટલે સેવાનો લાભ લીધો, નકર બધું પડ્યું ના રોત.
ના ના ના, તમે ના જાઓ તો પરી બધું.
મૂર્ખી ખબર ના પડે ને.
અરે પડી રખ બધું પાછું લઈ જાય પબ્લિક. આમ તો ખરા ને અમારા જેવા થોડા ઘણા માણસો હોય ને અડધે કોથળીઓ કરીને ઘેર લાવે ને તો ત્યાં જગ્યા થાય ગાડીઓમાં.
આ તો હોભરો, હું વરે કનો રાતે જોઈશ શું અને હપુસા ખાતા નહીં. રાતે એક એક વાગે તમે બે દાડા ગયા.
આમ આવા બત્રી ભોજન ત્યાં મળતો હોય અને ઘેર બાજરીનો રોટલો ખાવા પડી રહેવાય પણ
પણ મને કેવું તો પડે, મારો મારે એકલીનું ના રોધી કાઢો.
હું કા અરે મમ્મી તમે જોવા ને, ખાલી વાયથી નીકળ્યા ને એટલે ગીજાનો રૂપિયો વાપરવાનો નતો.
હા,
હા અરે બધી વાતો જવા
પછી ઘેર હુકા બે હીરે બે દાડા.
આ તો પટી ગયું એટલે મને કીધું મને લઈ જાવ તો.
દે. આમ હજી બાર મહિને પુણ્યમ આવશે.
અરે તમારા માટે તો નતું, એ તો પેલા હેડતા જતા હોય ને ઈવન માટે હતું.
અમે હેડતા જતા હોય કે એસટીમ જતા હોય, મૂળ તો સેવકો જ કહેવાય કે
તમાર જેવા જોય ને એટલે પેલા હેડતા જતા ને એ લાભ લીધા વગર રહી જાય.
પણ આ બધા લાભ નતા હાલતા.
આમાં જેટલા કેમ્પ્સ કોઈને કોઈ તકલીફ પડાવી નથી.
હોમાંથી બોલાય બોલાય ને હાલ જ.
તે પણ હેડતા તમે તો અંબાજી જઈએ કે તાનું
અંબાજી તો હજી અમે જવા હતા, એટલા માટે તો ભણા કીધું છે. ભણા ના હોય તો કહી દેજે.
અંબાજી નહીં જવાનું, મારા મામા બેને કાલે પાવાગઢ નીકળવાનું છે, પૈસાની તૈયારીઓ કરો.
તે ઓવા ઘેર ભરી ગયા છે પૈસા તો.
આમાં ત્રણ ચાર હજાર રૂપિયા આલો એટલે અમે બે જણા પુણ્યમ ભરી આવીએ, પાવાગઢ જઈએ.
પૈસો હાલવો તો ભણા જબરો કાઠો પડે છે. હા,
કેટલા મજૂરી કરી ઊંધા પડી જશો ઘેર.
તું એકલે જ ગાલ ઊંધો નાખે છે હોય.
મારે ભેંસનો પગાર આવ્યો છે ને એ ને કે હું તમે પકડીને ઊંધા પડી જશો શેતામોની. આખો દારો વલ્લોન ઘર અને પંચાયત.
અને બેડા કને વેચ્યા બજારમાં બેડા કાકરી એના રૂપિયા શું છે?
હવે બંધ થો.
આવરો ને આવરો બિલ લાઈન આલ્યો છે.
હવે ભેડાનો ભાવ છે કે કાકરીનો ભાવ છે?
તારા પૈસા આલવા છે કે નહીં આલવા કે ને?
કશું એક રૂપિયો નહીં મળે.
મને નહીં લાગતું ભણા દર્શન કરીએ હું.
તારે તમારે જો જવું હોય નીકળ જવાનું, હું એક રૂપિયો આલવાની નહીં.
હો, એટલે તું પૈસા આલે તું જ અમે દર્શન કરવા જવું. પણ બે ઉઠ ભણા, ઉઠ
આ શમુ ગામમાં બીજો મારા પાસે કોઈ રસ્તો વધ્યો નહીં. સોમાજીની આ જાવડી જાવડી કુણી ઘોર તો સોટાડ્યો તો, પણ સોમોજી હાથ છ ભેગું ઊંઘે છે ને એ જ પેલા પેલા બીજાના ઘેર ખાવા જોય છે. અમે ઈવાના ઘેર કશું નહીં, એટલે અમે કરું તો કરું હું ના હોય તો અમે એક જ રસ્તો વધ્યો છે અને આ રસ્તો પકડ્યો છે અને પકડ્યો છે. મારે હાડીની જવા દે અને ના હોય તો વાતોમાં લાવી અને મેઠું મેઠું બોલીને પોપટના જેવું. આ ના હોય તો બાજરીને ઘઉં બધું લઈ જવા દે તો અઠવાડિયું તો હું મારે હાડી રાજી છે ને તો મહિનાનું આલી દે છે. પણ પેલો જંગલનો રાજા વાઘ ઘેર ના હોય. હમ બલિયાડીને રસ્તો કાપ્યો, કાળિયો નાગ હોમો જ બેહી રહ્યો છે. અમે શું કરવાનું મારે? હાર્યો કાળો નાગ જ્યાર સુધી ઘેર રહે ને તાર સુધી મને નહીં લાગતું કે મારે અટાયણાનો કે કરિયાણાનો કે દોણોનું એક ઠેકોણું પડે.
ઉઠ ભણા, ઉઠ ઉઠ. અરે નહીં આલા રૂપિયા
આ કાળો નાગ ઘર મેલી છો કે આગો પાછો થાય ને તાણ જ જવું છે. તાર લગી હોય નીકળવું નહીં. ના હોય તો હંતાઈ જવા દે.
કોના હાથેથી પૈસો નહીં છૂટા, મને ખબર છે.
આમાં બાર મહિનામાં એક વખત ભાદરવી પૂનમ જવાનું હોય, એમાંય તમે ત્રણ હજાર રૂપિયા આલવાનું ના પાડો છો.
કોનું મોઢું તો કાયમ પેલા તોલાળા જેવું કાળા કલેરા જેવું થઈ ગયેલું હોય છે.
આ તો બાર મહિને માતા માર તો રોજ ના રોજ તહેવાર હોય છે.
ના હોય તો પેલા રૂપિયા રે ને ખૂણા બહેન ગણે જા, મળી જાય ને એ તારા બંડલ તારી સાથે બંધી મોહણો મેં ભેગો કુટી બાળ્યો. હે
ઓમ ના ઓમ કરે મારા પાસે કશું મિલતા નથી.
પણ પૈસા તો વાપરવા પડે કે ત્રણ હજારમાં વપરાઈ દો તે.
જે તારા પાંચ રૂપિયા મજે છે એ દાર તો કેટલો કાઠું પડે. હા
એટલે ઘેર ભરી ગયા છે પૈસા.
એટલે કોમ નહીં કરતા, કોમ નહીં કરતા ઘેર ના તાર તમે ઉપર લાવો છો પુલેટો ને બધું.
ઊંધા પડી જશો તમે. આખો દાડો રખડવાનો ટાઈમ થાય એટલે ખાવા આપવાનું.
અમે બે ટંક ખાલી ભેંસો દોવાની અને પગાર ગણવાનો અને કે ભેંસો હું હાચું છું, સારકું
ના ના, અફુથી છે.
પણ હેર હેર ગામમાં તારા મામાની ઘણી ઇજ્જત છે.
લાવે છે. અમે કહેતો જ ના સાર લાવવાનું,
તમે પૈસા હશે તો દર્શન કરવા જશો.
શાને ઊંધા પડી ગયા. અને હરખીતના અને હરખીતના પૂરે તો ઉપરાવા આવતા નહીં, કશી મજૂરો કરતા નહીં.
અમે તો જવાના પાવાગઢ.
યાર, તમે હું મજૂરી કરો છો? આખો દાડો ગોબર રખડવો છે.
એ તું તાર કરે જા મજૂરી.
તું તાર જા જજે, જો જવું હોય. તમે શરમ આપી જુઓ.
બંધ થા નકમરા બૂટ આવશે વચ્ચે આઠ નંબરનો.
બસ એ જ આવડી ગયું છે. બીવડાવવાનો ઘેર, રોજ દબાવવાનો ઘેર, કેમ કરીને પૈસા લઈ જવાના. કંટાળી જાય તમારે. ઓહો, અરે આવો.
હું કહેતા હતા કેજો મને, હું કહેતા હતા કયો ને?
અરે કંટાળી જઈશું એવો નથી.
શરમ આપી દો તને શરમ. આ રાયા આખલા જેવો થયો છે, બહેરોની કમોણી ખોય છે, શરમ વગર ના. તોય હારો ઊંડો કુવો ધરતો નહીં, મેં પડક્યો પાર આવો તારા નામની. હું તો કઉ છું હારી ના હોય તો હજી તમારા પાસે ટાઈમ છે, અડધી બગડી છે અને લઈ લ્યો છૂટું, અડધી સુધારી આલું ગમે તે શોખ બીજા.
હા, ના ના બને એવું કરાતું છે. મારે તો મારે તો વય જ મરી જવાનું છે.
હા, તમે ઈવાની પાછો પીપુડી પાછો વગાડ્યા વગર ધપ્પો નહીં.
અરે કશું કરતા નહીં, કંટાળી જઈશું એવો નથી.
હું તો કઉ છું ખા એટલું તો હજમ કરે કે, ખા એટલી તો મજૂરી કરે કે, મજૂરી તો બિલકુલ ડોળો જ નહીં.
ખેતરમાં તો નમવાનું જ નહીં, ટાઈમ ખાવા આપવાનું.
તાણ પછી ટાઈમ થાય એટલે આ આઈ ગયા, લાવો હળો હોટલ હોય એમ જમવાનું. આ તમાર બુનનું જોવા ખાલી કેટલી જાહો દલાલી છે અને કેટલું સુખ છે. ભલા હું ભીખ માજી લાઈન ખવડાવું પણ ઘેરથી બહાર નીકળવા ના દઉં, કઈ નહીં છે તડકા મજૂરી કરવા ના દઉં.
હું તો બનાવી હોય તો નાય ને તે દાડાની હું તકલીફ જ છે મારતો.
લાઈન તમારા ગામમાં બિહાર દીધી છે અઠવાડિયાથી, ખબર છે?
હા,
ઘર રાખી લીધું છે મી, તમને તો ખબર એ નહીં હોય.
તો મને તો તો મારા મનથી કે તમે
આ ભાડું આલીને પંખા વાયરા ખાય છે બેઠા બેઠા. મુકું તું બે, હું ગમે ત્યાંથી કરિયાણું લઈ આવું છું, ગમે ત્યાંથી દોણા લઈ આવું છું.
મારા મનથી કે તમે ત્યોકન જતા રહ્યા.
હું તો શું કહું છું, હું એમનામ નતો આવ્યો હોય કારણ અમે અઠવાડિયેથી ત્યાંથી હોય છીએ કે એટલે દોણા નતા હટાયણું કરવા કે પેલું દહીણું કરવા માટે, અને થોડું હટાયણું એ ખૂટી છે.
હા, છે ને. હા હા,
એ કીધું ના હોય તો મારે હાળીની જતો આવું અને અઠવાડિયે દસ દાડા બોના હાલો, પાછો હું ગમે ત્યાં કોમ ધંધા વળી ગયો ને એટલે તમારે પાછું મોકલાઈ દઉં. હું હું મફતનું ખાવ એવો માણસ નહીં.
અને બધું ઘેર લાવી દીધું.
આ તમાર ભોણિયો બધો આવી ગયો છે, પણ હારી મારી વાત સાંભળી લ્યો, હું તો ચોખ્ખા શબ્દોમાં કહી દઉં છું, એ રે હોય કે નહીં આવે કે તમાર ભોણિયો હોય કે નહીં આવે.
સર સર મારી બુન નહીં,
આ કાળા નાગનો ખાલી સોયો પડી જાય ને ઉપર, અને પેલી તમાર બૂન તો ખમા એવી નહીં, તમને ખબર છે ને. આ નહીં શોખ ભૂલમાં સણકો કરી નાખે ને તો એ તો ખરી ઉગ્ર બની જાય, બે ચાર લાફાય મેલી દેવો.
મારી બુન તો બગાડી નાખો હવે.
તાન એ ભૂલી જજો કે તમારે ઘેર એનો તાપ પાણી કરવાની આવે. તમારે ભેગું થવું હોય ને તો મારા દરવાજા કાયમ માટે ખુલ્લા છે.
તો કાનો રાખ્યું?
પેલા જીવનભાઈ રહ્યા ને ગામમાં, ઈવાનું જૂનું ઘર હતું ને ડોહા ડોશીનું, એ રહ્યું અમે રાખેલું છે.
હા, મને બી અમારે ઘર પરી છે, પણ અમારા માનતો નહીં.
ઈના શેરી મોકલાવજો કે મરી જાય એટલે.
આમ શું કરવાનું તું કયો?
હું એકણ આવ્યો તો કીધું દહીણું કરવા ઘઉં કો તો બાજરી હાલે ને તો મારે બે ચાર દાડાનું દહીણું થઈ જાય.
હા
અને હોભળો મારી વાત, ત્યાં કણી આપણો કોઈ દોણવાની ખોટ નહીં, થપ્પે થપ્પા મારેલા છે કોથળવાના, પણ મને પુવાઈ ના પાડી છે ને એટલે મારે ત્યાંથી લાવવાના નહીં.
હા,
અને તમારે લેવા હોય ને તો તે તાર બે ફિકર લઈ આવજો.
ના ના, બુએ ના પાડ્યું તો મારે હું કાલ લાવવા પડ્યું? મારે કે ગણાશું
અને હોભળો, આલો ને તો થોડા વધારે આલજો, કારણ કે મારે ખરું ને સવારે ઉઠીને હું પૂછ્યો રહું તો ચાલે, પણ મારે ચકલોને પૂન કરવા દો ચબૂતરામાં. મન મન દોણા તો સવારે ઉઠીને હું ખરો ને પુણે જ કરી દઉં છું.
કે બાજરી ઘઉં લાવું.
જે હોય બાજરી છે તોય આલો ને ઘઉં હોય તોય આલો.
હારું હારું,
અને હું તો કહું છું અટાયણું કરવા થોડા ઘણા પૈસા પડ્યા હોય ને તો આલજો, કોમ ધંધા વળી ગયો એટલે એ વળાઈ દો. હાશ, ઓય મેળ આવી ગયો. મને લાગે છે અઠવાડિયા દસ પંદર દાડાનો મેળ પડી જાય, એટલા દાડાનું ટાઢું થઈ જાય ઘરમાં. પણ પેલો આવે ને એ પેલા બોલ્યા વગર મારા હાળી પાસેથી મેઠું મેઠું બોલી અને આ ઘઉં બાજરી લઈને બોલ્યા વગર પછી નીકળી જ જવા દે. નકર તો પેલો ભેગો થઈ ગયો ને તો બાજરી તો બાજરી બૈરામાં ધોકાયેલ છે. મને હાળી ઉતાવળ રાખજો, હજી દહીંનું દળાવા જવાનું છે.
હા, કશું વાંધો નહીં, લ્યો.
હા સારું કરી લ્યો.
અને હોપરો વધારતો નહીં, પણ આ બે હજાર રૂપિયા છે.
હા, વેજ લેવું હોય ને તો કહેજો, એનું વ્યાજે આલી દે. હું મારે ખાલી
હું ક્યાં છે બનાવી? તમને શરમ આપી જો કહેતા.
પણ હાળી હું ખરો ને કોઈનો મફતનો રૂપિયો લેતો નહીં. કાયમથી આપણે ઓમ જ રાખ્યું છે, કદી એ કદી કોઈના હાકડા હાથ લોબો નહીં કર્યો.
મારે તો જો
પણ આ ભગવાનને ટાઈમ એવો લાવી દીધો છે ને તે બધું કરવું પડે પરિવારને જીવાડવા માટે.
મારા મારા હગ્ગે બોલ છે, મારે નહીં પૈસા પાછા લેવાય નહીં, બસ ઓ નહીં લેવા.
હા હારું હેડો તાર હું જાઉં છું.
તાને અને તમે વળી વ્યાજની વાત કરો છો.
હું કઉ છું આપવું હોય ને તો આવજો, જીવનલાલ નું ઘર ખરું ને એ મોં રહ્યા છીએ તે તમારા બુનને ભેગો થતા આવજો અને પોણીઓની સમાચાર લેતા આવજો.
હા, હોપરો હું હમણાં કોમ પાલીન અને પછી મારા બુના પણ બેહવા આવું છું, બરાબર?
હે હારું, મારા હાલ મોડું થાય છે, બધો ઘેર ભૂસ્યો ત્યાં હજી પોકી જવું પડશે.
હારું, મારા બંને કેટલી તકલીફ છે મને.
આમાં હારી તમાર બુનને તો હું ખરો ને પંખાના વાયરસ બિહારી રાખું તો તમાર જેવું નહીં, દુઃખ તો મારા ઘરથી તમાર વધારે થઈ ને.
તમારે તો ઘેર ઘણું છે, મને ખબર છે, પણ આમાં આવું તકલીફ છે શું કરવી પડે?
સમય સંજોગ બધું જે થાય કરવું પડે, તાને શું કરે કયો. હારું લે હું જઉં તાણે.
હારું હારું, આવજો બનાવી.
હારું આવજો તાણ.
અને ફરીતના જોવો ને તો લઈ જજો.
પાછો આ મુઢા શો ફેરવાનું આવું તો એ તમારી ઈચ્છા હ તો અઠવાડિયા છે ઓટો મારી ગયો હો.
ચાલ, હા, કશું વાંધો નહીં.
એ હારું.
આ જોજો, અમાર બનાવીને કેટલું બરું દુઃખ છે. ઉપરથી જો માર બોનને એક લગીરે તકલીફ પડવા દેતા નહીં. તો તો ઘણું છે, પણ વાયકનથી ગમે તે કરીને માગીને માર બોનને લગીરે તકલીફ નહીં પડવા દેતા અને પૂરું કરીશું. અરે અમાર છે ને તે ઘર ખોયો છે, બીજું કોઈ નહીં. ઓનામાં તો રખડવામાં ડોરો છે, બીજું કોઈ નહીં, મજૂરી કરવી નહીં.
ના હોય ને તો માર બનેવી જોઈને કોક છે ગમે તે કઈ માગી નહીં ખવડાવો, પણ માર બોનને લગી તકલીફ નહીં પડવા દેતો હોવા. આ માર તો ખરા ને ઓવન તો પાયલી પડી ગયેલી છે પાછી. અને આ જોજો માર બનેવી કેટલા સંસ્કારી છે પાછા.
ના મારા ભણા, ના મારા એક રૂપિયો કોઈ ના આલા. અમુ તો બાજુના ગામમાં જઈએ ને એ કોઈ રૂપિયો ના આલા. તારી મમ્મીના શકન જે રહે ને એ ફતે ના.
આ હવારે માજા ને વેલા વેલા આ ચાલુ કરી દીધી ને કથા. મને ખબર હતી કે આજનો દાડો બગડ્યો તો અને શય ના મળે પૈસા.
અમુ તો ના હોય તો બે હજાર નહીં હજારમાં જ તો મેર પડી જાય તો પડી જાય.
એટલે પાછો હું માગું?
ઓહો, આ નોળિયો છે જી વેલા વેલા તે વારમાં ફરી આયા.
અમે હું કા વાડામાં ફરવા જઈએ? તું શિયા જંગલમાં ફરીને આવ્યો?
ફૂલ આયો આમાં.
બાજરી થશે હું છે?
હા, ઓમ સાથે લઈને સી સદાવતમાં જતા.
હા, હું કા મેં સદાવતમાં જઈએ? પૈસા છે ગંજ બજારમાં ઘણું એ મળે છે.
હા
આમાં ઓમ છો ગન બજાર છે તે
ઓય બાલક કૂતરો વચ્ચેથી હેડીને આવ્યો.
હા, વેલા વેલા છે એસટી લઈ જતી.
તાન અમાર તો પગ મજબૂત છે, એસટી ની કોઈ જરૂર નહીં. ઊંટ લારી મળી જાય તોય બેસી જઈએ. હવારે ધોય છે ને ગંદબો લારીઓ, એમાં બેસી ગયો તો.
ખાલી ખોટો ઊંટને ભારે હુકા મારે છે. પગ મજબૂત છે તો ઊંટને લારે હુકા બેહે તો
એ બધું તમારે છે પરભારી પંચાયત કરવાની આવે છે.
આમ કે રૂપિયો સાને આયા છો તી.
અમાર પાસે તો ઘણા રૂપિયા તો કોઈ ભિખારી નહીં અમે તે ભીખમાજી ખાઈએ તારા જેમ. આ તો વટકે થાત, ઘરવાળાને તો શું મજૂરી કરવા જ નહીં દેવાનો.
આટલો બધો કરોડપતિ નો પાર હોય તો પછી ઘેર રોકે ને હોય બીજા કોમમાં કે ગુડાણો.
મજબૂરી છે એટલે ઘેર હતો નહીં, ને કે તારા જેવો તો ખરો ને પાંચ રૂપિયામાં સત્તર વખત ખરીદી નાખું હું, તો હજી મને ઓળખતો નહીં.
હા,
પૈસા વાળા ખરા કે?
શંકરલાલ નામ છે મારું, શંકરલાલ. ઓવા
એટલે ઘન બજારમાં જતા કોઈને દુકાનમાં ભારે જ નતા ગયા ને.
એ મોટું સંભાળીને વાત કરો. હું જે લાવ્યો છું ને બધું પૈસેથી આલીને લાવ્યો છું, કોઈ એમનેમ નહીં લાવ્યો. હજી તો હાથ પગ મજબૂત છે શંકરિયાના, કોઈ ભીખ માંગવાની જરૂર નહીં. મહેનત કરીને લાવે શંકર, કોઈના હોમો હાથ ના ફેલાવે શંકર. સમજ્યા? તમારા જેવા રોજ્યો પોજ્યો નહીં. આમ પાટું મેલી પૈસા પેદા કરે ને એનું નામ શંકર. સમજ્યા? અને ભીખ માંગવાનું કામ તમારું છે, આ શંકરનું કામ નહીં.
એટલે આમ તો વાતો વાતો મોટી કરે છે. ઘેર તો કે ગાડી ગાડો ભરેલો છે ને, તો પછી ઘન બજારમાં હું કે લેવા જતા?
તે શું તાર લેવા છે? એ તારા જેવા ભિખારીઓ ઓલે મેલીને આવ્યો છું. ભીખ માંગતા હોય ને યોન કીધું મણ મણ આલે દેજો. એ મારા ચોથી ખરો ને એક દોણો લાવવાનો નહીં મો.
હા, મને વાત પડે નહીં કઈ ગલ્લો ભરેલો હોય એવું.
મને નહીં લાગતું. અને ઘન બજારમાં ની દોણા લાયા હોય તો આટલું કટ્ટું હુકા લાવે? આખું સીલેલું કટ્ટું ના હોય
એ વાત તો સાચી કરી, પણ આ તો દસ કિલો દોણા છે.
આ, એટલે તો કઉ છું તાણું, આમ તો કટ્ટું સીલેલું આવે.
ગમે તે ગોમના કોકના ભીખ માચ્યા એ લાગે છે, પણ આમ તો કોઈનું ઘર નહીં. પણ
અમે રસ્તામાં શોકાનો શો ઘર આવે છે.
હું તો એમ કહું છું, આપણે ગામમાં જતા તે આપણા ઘેર તો ભીખ માગી નહીં નીકળી ગયો.
મને લાગે છે આપણી પેટીથી,
અને જો ભણા આપણા ઘેરથી કોઈ આલી હોય ને તારી મમ્મીને, તો તારી મમ્મીના દારો આ દવરો ઉગશે. હા
મને લાગે છે આપણા ઘેરથી જ લીધું હોય એવું લાગે છે. આપણી પેટીમાં નહીં લઈ ગયો લાગે બાજરી.
અરે ખરો ને, બહુ પોપટ જેવો છે, મેઠું મેઠું બોલે ને તારી મમ્મી તો બાટલીમાં ઉતારી દે.
અને હું તો કઉ છું બાજરી તો હો લાવ્યો, પણ પૈસા બે ત્રણ હજાર હતા, બે ત્રણ હજાર,
હે ઓય બે રૂપિયા લે નહીં તારી મમ્મીને.
બે ત્રણ હજાર હતા કીધાના કાઢીને બતાયા ના.
જો પૈસા તો આલે હોત ને આજ એનું મોત આવી ગયું પણ તારી મમ્મીનું.
મો વચ્ચે મેકાવાનો નહીં, તમે તાર ખરા ને બધે રે કાઢી નાખો, આપણો આલ્યા નહીં બે ત્રણ હજાર. અને એ છે રીતના આલી દીધા બે ત્રણ હજાર. પેલા પૂછવા ક્યાં થઈ પૂછો.
મને તો ભણા ઘરે સુધી વિશ્વાસ છે કે અરે આપણા ઘેર જ ફોડું પાડી ગયો લાગે છે. બોલે તાર મમ્મીને બોલા,
મમ્મી, એ મમ્મી
એ હું ખણખોતર કરી દઉં માને કર.
આ ભેંસોનું સોન આગું કરું છું.
અરે બેસો પૂંછડામાં બેસી ગઈ.
ઓયો
હું છે
બોલાવો માર મામો તો, હું પાણી પીવું માં.
હું છે
બોલો તારો બનેવી વાયકન આવ્યો તો
ઈવન જોઈન કોક શીખો અને પાછા ઈવન મોન આલો. શરમ આપી જુઓ તન. એરા પરિવારનું કેટલું ધ્યાન રાખું છે. ભલે ભીખ માગું પણ માર બોનને લગીરે તકલીફ નથી પડવા દેતા. અને તમારા તો પાયલી પડી જાય છે.
એટલે તને હું કણ પાયલી પડી?
તમે
પાયલી તો તારા પડી રહી છે, શરમ તો તને આપી જોવા તને.
મને કેમ શરમ આવે?
હા
એટલે તાણ હું અમાર કોથળીઓ ખભા કરી અને કોઈ ભીખ માગવા જવાની? આ
તે એને આલ્યું હું એ કહી દેજે પેલા વચ્ચે.
મારા બોનને જેટલી બધી તકલીફ છે તમને ખબર છે?
હા તે ના તાર બુનનું વાયકન લાય, તાર બનેવી બેન અમે જતા રહીએ બીજા.
સર
ઘેર જેટલા બધા કોથળાના થક્કા મારે છે તોય લેવા નહીં રહી. મારા બોનને જેટલું મારું દુઃખ છે તમને
ઈ કણ કોથળા થપ્પા માર્યા છે તો વાયકન હું કા કોથળીઓ લઈને ફરે છે?
મારે કે હરી જવા તો ચાલશે, પણ એસી દોણા લાવવા જ નહીં.
જો
તું હરી જે કે વાયકણ કે
મોકલું તને અહીંથી દોણા લઈ જો.
ભણા બીજું કોઈ નહીં યાર, ઘર ઘર ખોઈ તીરથ કરવા નીકળી જા રે.
સર ને સર ને
એ પટાવા આવે છે પટાવા,
મને મને ખબર હતી કે આ બાજરી આપણી પેઢીમાં ની જાય, ખબર પડી જઈએ તો
એના કોઈ હાથ પગ ભાઈ નહીં ગયા હજી તો એના ગોરા જેવો છે, ભીખ માંગવી હોય તો.
તે તમારા ઘેર નહીં, તમારા ઘેર બેઠી નહીં જાય.
એ તો પટી ગયો છે પટી ગયો છે, પણ મને હોય પટાવજે. એ ગિરનાર જવા નીકળ્યો છે ને એ ગિરનાર લઈ જાય, તારા મામા જવું પડશે ગિરનાર.
તમારે જવું પડશે મામા.
તમે કદી સુધારવાના નહીં.
સુધારવા તો તારા જો તારી ઓછો ઉઘેર, તારી બુદ્ધિ તો તારી બેઠ ખાઈ દી છે બેઠ.
તમે ખરા ને મારો બનાવી તમારો દુશ્મન બની ગયો છે.
અરે તારો બનેવી પૂંછડામાં પેહી ગયો. અરે તો ઘર ખાલી કરવા બેઠી છે, ઘર ખાલી કરવા.
મમ્મી બાજરી એકલી નહીં હાલી બોલો.
તમાર તો લગીરે દયા નહીં.
બાજરી એકલી નહીં આલી એમ કઉ છું.
બોલ્યા જો બાજરી આલે અને હપ્પુ અટાઈનું લંબા પૈસા નતા ને તે બે હજાર રૂપિયા આલે.
અમારા પુણ્યમ જવું હતું, પૈસા ખૂટતા હતા ઘેર, અને અમે નહીં ઓછા થતા ઘરમાં.
જોયું ને બનાવીને તો કેટલું હાથવું છે, જો કેટલું હાથવું છે.
વાપરો મારો મારો બને કોઈ પાછા પૈસા આલવાનો છે અને વ્યાજ હંગાત
તારો બનાવી રહ્યો ને એ કોઈનું ધોત્યું પાછું નહીં આલ્યું અને તારા પૈસા જોતી પાછા આલશે.
એને ગમે ત્યારે આવું તો તમે શેમાં રીસ ચડાઈ દેશો?
રી નહીં ચલાવતો એને પટી ગયો છે ને એટલે આ ગામમાં આવ્યો છે, ઓય લોહી પીવા આવ્યો છે મારું.
મારા મારા બંનેની જેટલી તકલીફ છે
અરે તારો બનાવી પૂંછા પેસી ઘરમાં જાકે ને કમરા
શું કરવા છે?
પૈસા આલો અમારે પોતે તારો સર.
પટી ગયો નહીં.
એના બનાવીને હાલવા હતા અને એના ધણીને હાલવા નહીં.
અમારા અમારે પુણ્યમ જવું છે તે રૂપિયો કાઢતો નહીં ઘરમાંની, અને પેલો લુખો આવ્યો તે લઈ ગયો.
પણ તારી મમ્મીનો બનાવી રહ્યો ને મને હરખી રીતે હોય ઘેર ઊંઘવા નહીં દે. હા, અરે મારો લોહી પી જા અને મને ગોમ સોરાવવું પડશે, નકા આપણા ગામમાં તે ના હવાર છે. અરે
અરે ખરો ને, ઈથી એનો નાહીન હોય આવ્યો છે ને ઓયથી આપણો નહવાળીને બીજા ગામ કાઢા ના જોડે
આઈનું બેટ જાય પેલો મુસાર જીવણીયો આ એને દરાલી વાંકણીને રવા
આઈનો. અલ્યા મૂર્ખા, તું તારું ભરક ઘરમાં જે ભરવું હોય.
એની મૂસો કઢાઈને એની ટોલી કરી અને એની બોડિયા ગધાડા પર વરઘોરું કરવાનું છે એ જીવણિયાનું.
પણ બુઆજીને એવું કીધું ગોમ છોડી દો, કોઈ દોણા તો મેલી નહીં કીધું એ કે જતો રહેવું.
કોના ફૂંચી ખાવા ઢૂઢોય નહીં તોના છોતી મેલા રે
અને ચોક્કસ, અને આ તો કી બોરીઓની થપ્પીઓ મારેલી છે.
કોથરા ખાલી નહીં હોય એના ઘેર.
આ શોથી લાવતો છે, આમ પૈસા લઈ ગયો, દોણા લઈ ગયો.
કોણા તારી મમ્મીને કહી દે કે એનો પગ હોય ના જોવા,
તમારે કેવું પડે મામા, મારા તો ખરા ને.
અને કે આપણા ઘરમાં જે છે ને કોથરા એ બધા પટી રહે, છ મહિના રહે તો.
તમે આગા પાછા હશો ને એટલે પૈસા પટી જહો, પટી જહો.
વાત તો સાચી કરી પણ
સો મહિના થતા થતા કોઈ નહીં હોય.
ઓને ગોમ સોરાવવું પડશે, બાકી ને કે આપણે ગોમ સોરવું પડશે.
તિજોરીઓ ખાલી છે, તારે તિજોરીઓ ખાલી છે, આપણી હોય કરવાની નહીં ભરેલી છે.
એ તો પટી જશે પણ આપણને પટાવશે. અરે.
ના હોય તો હેડજો, હેડો.